શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 7 સપ્ટેમ્બર 2025ના રોજ પિતૃપક્ષની ભાદરવા પૂર્ણિમાના દિવસે વર્ષનું બીજું વર્ષ અને સૌથી મોટું ચંદ્રગ્રહણ થવાનું છે. અને આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી અને પરંતુ તેમાં 6 મોટી રાશિઓ એવી હશે કે જેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. કારણ કે 2025 સપ્ટેમ્બર મહિનામાં તમને બે મોટા ગ્રહણ જોવા મળશે. પહેલું ગ્રહણ 7 સપ્ટેમ્બરે એટલે કે પિતૃપક્ષની પૂર્ણિમાના દિવસે થશે અને બીજું મોટું ચંદ્રગ્રહણ જે સૂર્યગ્રહણ હશે તે 21 સપ્ટેમ્બર 2025ના રોજ એટલે કે પિતૃ અમાસના દિવસે થવાનું છે. તમને બધાને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી બિલકુલ. આ ગ્રહણ ભારતમાં સ્પષ્ટપણે જોઈ શકાશે અને તેની ઊંડી અસર તમારી બધી રાશિઓ પર પડશે. આ ચંદ્રગ્રહણ જે થવાનું છે તેને બ્લડ મૂનનું નામ આપવામાં આવ્યું છે અને તેને બ્લડ મૂનના રૂપમાં અદ્ભુત નજારો તરીકે જોઈ શકાશે. અને આ જે તે કારણ છે કે જેના લીધે ચંદ્રગ્રહણની રાહ માત્ર આખી દુનિયામાં જ્યોતિષીઓને જ નહીં પરંતુ વૈજ્ઞાનિકોને પણ ખૂબ જ ઉત્સાહથી જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા માસની પૂર્ણિમા તિથિએ આ ચંદ્રગ્રહણ થશે. આ વખત પૂર્ણિમાના દિવસે 2025નું સૌથી મોટું, સૌથી લાંબુ અને બીજું ચંદ્રગ્રહણ હશે. ચંદ્રગ્રહણના 9 કલાક પહેલાં જ સૂતકકાળ શરૂ થશે અને આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાની મનાઈ છે. તો ચાલો સૌથી પહેલાં આપણે જાણી લઈએ 2025ના બીજા અને સૌથી લાંબા તથા સૌથી મોટા ચંદ્રગ્રહણની સાચી ટાઈમિંગ અને તારીખ શું હશે. તે પછી હું તમને બધાને જણાવીશ કે ભારતમાં દેખાતા આ ચંદ્રગ્રહણની અસરથી 12 રાશિઓમાંથી કઈ 6 નસીબદાર રાશિઓ હશે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી ચમકવાનું છે. એટલે કે આ 15 દિવસનો પિતૃપક્ષનો સમય તેમના ભાગ્યના ઉદયનો સમય કહેવાશે. એટલે કે તેમને હવે તેમના ભાગ્યનો સાથ મળવાનો છે અને ભગવાન ભોળાનાથની કૃપા તેમને પ્રાપ્ત થવાની છે. અને જે વ્યક્તિ પર ભગવાન ભોળાનાથની એક જ વાર નજર પડી જાય તો તેનું ભાગ્ય બદલાવાનું નિશ્ચિત થઈ જશે અને તેના તારા અલગ જ ચમકશે. તેથી તમે બધા પાસે હું હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયોને પૂરો જોજો, બિલકુલ ચૂકશો નહીં. તમારા દરેક કામને બાજુમાં રાખીને 10થી 15 મિનિટનો સમય કાઢીને આ વિડીયો પૂરો ધ્યાનથી જોઈ લેજો, કારણ કે 7 સપ્ટેમ્બરે થનારું આ ગ્રહણ સામાન્ય નહીં, પરંતુ ખૂબ જ દિવસ અને વિશેષ ઘાતક ચંદ્રગ્રહણ તરીકે તમને જોવા મળશે. આ દરમિયાન ચંદ્રમા સંપૂર્ણપણે લાલ રંગમાં જોવા મળશે અને આ દરમિયાન 12 રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. તેથી તમે બધા પાસે વિનંતી છે કે કોમેન્ટ સેક્શનમાં જય ભોળાનાથ અને જય શ્રી રામ લખવાની સાથે સાથે તમે મને જણાવો કે તમને આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ શું છે અને સ્થળ શું છે સાથે જોઈ શકશો. અને કોમેન્ટ સેક્શનમાં તમે તમારી જન્મ તારીખ અને રાશિ લખી દેજો. અનુસાર એ અલગથી ઉપાય જરૂરી હશે તે હું તમને બધાને કોમેન્ટ સેક્શનમાં જવાબમાં જણાવી દઈશ. અને ચાલો હવે હું તમને બધાને એક એક કરીને સંપૂર્ણ માહિતી આપું કે ચંદ્રગ્રહણનો સમય શું રહેશે, સૂતક કાળ ક્યાંથી ક્યાર સુધી જ રહેશે અને તેની ધાર્મિક તથા જ્યોતિષી પર અસર શું થશે. જો હિન્દુ કેલેન્ડર અનુસાર આ ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર 2025ના રોજ થશે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રની દ્રષ્ટિએ બ્લડ મૂન કહેવામાં આવે છે. એટલે કે આ સમયે ચંદ્રમા સંપૂર્ણપણે લાલ રંગમાં દેખાશે. તેની અસર આખી દુનિયા પર દેખાશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ, આફ્રિકા પર સ્પષ્ટ દેખાશે. અને વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય પછી પૃથ્વી અને ચંદ્રમા એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાના પડછાયાથી ચંદ્રમાને ઢાંકી દે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્રમા સુધી પહોંચતો નથી. આ અદ્ભુત ખગોળિક ઘટના છે, એને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. હવે ચાલો જાણી લઈએ કે આ વર્ષ સૌથી લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતક કાળ શું છે. જો ભારતીય સમય અનુસાર વાત કરું તો ચંદ્રગ્રહણની ઉપર છાયા રાત્રે લગભગ વાગ્યા લગભગ આંશિક ગ્રહણ લગભગ 10 વાગ્યાથી દેખાશે અને 11 વાગે ચંદ્રમા સંપૂર્ણપણે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે. એટલે કે રાત્રિના 12 વાગ્યાથી 20 મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં દેખાશે. તે પછી ધીમે ધીમે તે સમાપ્ત થવા લાગશે, એટલે કે તેની અસર ધીમે ધીમે ઓછી થશે અને રાત્રે 1 વાગે અને 35 મિનિટ વાગ્યા આસપાસ તે સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. એટલે કે આ ગ્રહણ કાળ લગભગ 3 કલાક અને 28 મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ લાંબી અને ઊંડી રહેશે. પ્રિય દર્શકો, તમે બધા મારી પાસે વિનંતી છે કે આ વિડીયો લાઈક કરી દે અને સાથે સાથે તમારા પાડોશીને પણ દરેક સંબંધીઓને સુધી આ માહિતી વધુમાં વધુ શેર કરો. અને જો તમારી નજરમાં કોઈ ગર્ભવતી મહિલા હોય તો તેને પણ આ વિડીયો શેર કરો, કારણ કે ધાર્મિક માન્યતા અનુસાર ચંદ્રગ્રહણની અસર તેમના પર વિશેષ રૂપે પડે છે. જેમના ઘરમાં નાના બાળકો છે કે વૃદ્ધો છે અને તેમને પણ આ વિડીયો જરૂર શેર કરો, કારણ કે ધાર્મિક માન્યતા અનુસાર ચંદ્રગ્રહણની અસર તેમના પર વિશેષ રૂપે પડે છે. તેથી હું તમને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવી દઉં જેનાથી તમે ચંદ્રગ્રહણના દોષથી બચી શકો. સાથે જ હું તમને બધાને જણાવીશ કે કઈ 6 નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. પૂર્ણ ચંદ્રગ્રહણની અસર વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવામાં આવે છે. જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમા વચ્ચે આવે છે તો સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થશે. ચંદ્રમા પર લાલ તાંબાના એક લાલ રંગના રૂપમાં દેખાશે અને આ જ કારણે આ દ્રશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક છે. અને હું તમને જણાવવા માંગુ છું કે આ વખતનું ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટપણે દેખાશે. ભક્તો, આથી વિડીયો અંત સુધી જરૂર જોજો, તમને કામને એક બાજુ રાખીને, કારણ કે આ વખતે ભાદરવા માસની પૂર્ણિમાની તિથિ રાત જે પિતૃપક્ષની પહેલી રાત હશે તે સૌથી મોટી હશે. અને આ ચંદ્રગ્રહણ ખાસ કરીને 6 રાશિઓ માટે ભાગ્યના પરિવર્તનને લઈને આવ્યું છે, ભાગ્યના દરવાજા ખોલવા માટે આવ્યું છે. ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ આ 6 રાશિઓ પર વર્ષ એક જ વર્ષ અને તેમના જીવનમાં દુઃખ, દર્દ, કષ્ટ બિલકુલ ધૂળમાં ભળી જશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના તારા ચમકવા લાગશે. તો દર્શક મિત્રો, આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે અને કઈ છે કે હું તમને બધાને જણાવું, પરંતુ તે પહેલાં એકવાર ફરીથી વિનંતી કરું છું કે કોમેન્ટ સેક્શનમાં તમે બધા હર હર મહાદેવ જરૂર લખજો, કારણ કે આ વિડીયો તમારે બિલકુલ ચૂકવાનો નથી, બિલકુલ સામાન્ય વિડીયો નથી. આ ચંદ્રગ્રહણ તમારી બધી રાશિઓ પર કંઈક ને કંઈક અસર જરૂર લઈને આવ્યું છે, પરંતુ 6 જે રાશિઓ છે ભાગ્યશાળીઓ હશે, બલકે આ વખતનું આ સૌથી મોટું અને સૌથી ખાસ બ્લડ મૂન હશે, જેનો સમય જ્યોતિષ વૈદિક વાંચન અનુસાર 152 વર્ષ પછી આવ્યો છે. આ દિવસે ચંદ્રમાને બ્લડ મૂન એ કહેવામાં આવશે, કારણ કે આ દિવસે પૃથ્વી અને સૂર્ય અને ચંદ્રમાની નજીકથી પસાર થાય છે અને સૂર્યનો પ્રકાશ લાલ, મરૂન કે તાંબાના રૂપ રંગમાં દેખાશે. પરંતુ હું તમને જણાવવા માંગુ છું કે ભારતમાં બ્લડ મૂન દરેક રાજ્યમાંથી દેખાશે અને તેને તમે બધા યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર અને આર્કટિક તથા એન્ટાર્કટિકથી પણ જોઈ શકાશે. કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે જેટલી દિવ્ય શક્તિઓ હોય છે તે પોતાની ચરમસીમા પર હોય છે અને આ દિવસે કરેલા કોઈ પણ ઉપાયો ક્યારેય નિષ્ફળ જતા નથી. તો ચાલો હવે જાણી લઈએ કે તે કઈ 6 ભાગ્યશાળી રાશિઓ છે કે જેમ કે તમે બધાને જાણો છો કે આપણા હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે કે પરંતુ તમને બધાને જણાવી દઉં કે આ બધા દેવી દેવતાઓની સૌથી મોટું નામ ભગવાન ભોળાનાથનું છે કે તેમના મસ્તક પર ચંદ્રદેવ બિરાજમાન છે અને આવી સ્થિતિમાં જ્યારે ચંદ્રમા પર ગ્રહણ લાગે છે તો તે તમારી બધી રાશિ પર ઊંડી અસર કરી જાય છે અને ભગવાન ભોળાનાથ મનુષ્ય પર સંપૂર્ણપણે મહેરબાન થાય છે, જે કોઈ નાનો ઉપાય નથી તેમનો કરી લો કે તેમના પર ક્યાંય કોઈ મુશ્કેલી આવવા દેતા નથી. લોકો ખોટું કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન ભોળાનાથ તેમના દંડ પણ આપે છે. અને પરંતુ જ્યારે આપણી રાશિ ચંદ્રમાની અસર ઉચ્ચ હોય છે તો એવા વ્યક્તિને પ્રગતિને કોઈ રોકી શકતું નથી અને આ ચંદ્રગ્રહણ આવી રાશિ જ ઓમાં ખૂબ ખુશીઓનો લઈને આવ્યો છે. તો આવી સ્થિતિમાં તમે બધા મીઠાઈ વેચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે શક્ય છે કે આ રાશિઓમાં તમારી પણ રાશિ સામેલ હોય. તો ચાલો એક એક કરીને બધી રાશિઓ જાણો. એકવાર ફરીથી યાદ અપાવું કે જો હજુ સુધી ભગવાન ભોળાનાથના વિડીયોને લાઈક નથી કર્યો તો કૃપા કરીને લાઈક કરી દો અને કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ તમે બધાને ફરજિયાત લખવાનું બિલકુલ કંજૂસી ન કરશો, જેથી ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર રહે. સાથે આ વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં. સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ છે કે આવે છે કે એમને મેષ રાશિ. હા મિત્રો, આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોળાનાથની સૌથી કૃપા, પહેલી કૃપા, પહેલો આશીર્વાદ છે અને જેને પ્રાપ્ત થશે જેમનું ભાગ્ય હવે બદલાવાનું છે, બંધ કિસ્મતનું તાળું હવે ખુલવાનું છે, વ્યાપારમાં જેમનું પરિવર્તન થશે. મેષ રાશિવાળાઓને પણ બંધ પડેલો વ્યાપાર હતો તે આ ચંદ્રગ્રહણ પછી તમે જાતે નોંધીને જોજો કે તમારો વ્યાપાર હવે દોડવા લાગશે. ભગવાન ભોળાનાથની કૃપા થશે. તમારા જીવનમાં અનેક પ્રકારના રસ્તાઓ ખુલતા દેખાશે. તમારા જે દુશ્મનો હતા તે તમારી સાથે હાથ મિલાવવા ઈચ્છશે. આ ચંદ્રગ્રહણ પછી જ્યાંથી તમને ધન પ્રાપ્તિ થઈ શકે છે તે દરેક જગ્યાએથી તમને ધન મળવાનું છે અને તમારા જીવનમાં ધન એટલું આવશે કે તેની વૃદ્ધિ પ્રમાણે એટલું હશે કે તમે સાંભળી નહીં શકો. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ નવો વ્યાપાર શરૂ કરો, કોઈ વ્યવસાય શરૂ કરો તો તેમાં તમને સફળતા નિશ્ચિત મળશે અને ધનનો લાભ થશે અને ભગવાન ભોળાનાથની કૃપા તમને માનશે, શાંતિ મળશે અને આ ચંદ્રગ્રહણ પછી તમને દરેક જગ્યાએ પ્રગતિ જ દેખાશે. જ્યોતિષ અને વૈદિક વાંચન અનુસાર ચંદ્રગ્રહણ પછી મેષ રાશિઓવાળાના જીવનમાં, સમાજમાં અને તમને માન સન્માનથી પ્રાપ્તિ થશે. તમારા માનમાં વૃદ્ધિ થશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. આવનારા સમયમાં અને તમને અનેક પ્રકારના અવસર મળશે, જેનાથી તમારા જીવનમાં સંપૂર્ણપણે પરિવર્તન જણાવવા મળશે. કુલ મળીને ચંદ્રગ્રહણ પછી મેષ રાશિવાળાની હવે બલ્લે બલ્લે થવાની છે અને તમે બધાને મીઠાઈ લઈને બેસી જાઓ. આ ચંદ્રગ્રહણ પછી દરેક સોમવારે ભગવાન ભોળાનાથના મંદિરે જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર જરૂર ચડાવજો. આથી તમારા નવગ્રહ તમારો સાથ આપવા લાગશે. મિત્રો, બીજી જે અદ્ભુત રાશિ છે જે તમારા માટે ખુશીઓ લઈને આવી છે આ ચંદ્રગ્રહણ, તે છે મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓ વિશે સ્પષ્ટપણે જણાવવામાં આવે છે કે આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે અને જો તમે હાલમાં કોઈ નોકરીમાં છો તો તમને નિશ્ચિતપણે પ્રમોશન પણ મળશે. અને તમારા જીવનમાં લાંબા સમયથી દુર્ભાગ્યના કારણે તમને પરેશાન હતા, જે અટકાયેલા હતા, તે આ ગ્રહણ પછી આપોઆપ તેના દરવાજા ખુલતા દેખાશે. તમારું દુર્ભાગ્ય અને ચંદ્રગ્રહણ પછી તમને બિલકુલ છોડીને ચાલ્યું જશે. ભાગ્ય બિલકુલ પ્રબળ થવાનો સમય તમારો આવી ગયો છે અને નવગ્રહ તમારો સાથ આપવા શરૂ કરશે. રાહુ કેતુની દશા તમારા જીવનમાં હવે ખૂબ જ સારી થઈ જશે, જેના કારણે હવે તમે કોઈ પણ નિર્ણય લઈ શકો છો અને નિર્ણયમાં તમને નિશ્ચિતપણે ફાયદો પણ મળશે. મિથુન રાશિઓવાળાને જે પૈસા માર્કેટમાં ફસાયેલા છે તે પણ તમને નીકળતા દેખાશે. જેમણે તમારી પાસેથી ઉધાર લીધું છે તે જાતે આવીને તમારા પૈસા પાછા આપી જશે. અને જો આ ચંદ્રગ્રહણ પછી તમને કોઈ નવું રોકાણ કરો તો તે રોકાણમાં તમને સારો એવો ફાયદો મળશે. પ્રોપર્ટી કે નવું વાહન ખરીદવું હોય તેના પણ હવે યોગ બનતા દેખાય છે. ભગવાન ભોળાનાથની કૃપાથી મિથુન રાશિવાળાનું જીવન આવનારા ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણપણે સકારાત્મક પરિવર્તન દેખાઈ શકે છે. જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈ પણ ગાયને તમારા હાથે 9 રોટલી ખવડાવી દેજો. આખું વર્ષ તમારા ભાગ્ય તમારો સાથ આપશે. મિત્રો, આગળની રાશિ છે કન્યા રાશિ. અને કન્યા રાશિઓવાળાને જાતકોને હું કહેવા માંગુ છું કે હવે ભગવાન ભોળાનાથનો તમારા પર આશીર્વાદ પ્રબળ થવાનો છે. એટલે કે આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધીઓ, જે તમારા દુશ્મનો હતા, તે તમારી સામે ઘૂંટણ ટેકાવવા આવશે.
તો તમે બિલકુલ નિશ્ચિત થઈ જાજો, તમારા જીવનની દરેક મુશ્કેલીમાંથી હવે તમારો બહાર નીકળવાનો સમય આવી ગયો છે. જો તમે નોકરી કરી રહ્યા છો તો તેમાં તમને મોટી મુશ્કેલીઓ આવી રહી છે અને અનેક પ્રકારની સમસ્યાઓ સામનો કરવો પડી રહ્યો છે, તો હવે બધી સમસ્યાઓ ધીમે ધીમે આપોઆપ ખતમ થવાનો સમય આવી ગયો છે. તમારી વિદેશ યાત્રાના પણ યોગ બની રહ્યા છે અને તમારા લગ્નના પણ યોગ બની રહ્યા છે. લાંબા સમયથી જો સંતાન પ્રાપ્તિની તમારી ઈચ્છા હોય છે, ખૂબ પરેશાન હો, સારવાર ચાલી રહી છે, તો આ ચંદ્રગ્રહણ પછી તમારી કુંડળીમાં સંતાન પ્રાપ્તિના સારા સમાચાર અને ખૂબ જલ્દી મળવાના છે. કન્યા રાશિઓવાળાના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી એક ચમત્કારિક પરિવર્તન દેખાઈ શકશે. મિત્રો, જો તમે ધનુ રાશિના છો, એટલે કે આગળની રાશિની વાત કરું છું, ધનુ રાશિના જે એટલા અને જેટલા પણ જાતકો છે લાંબા સમયથી બીમાર ચાલી રહ્યા છે અને જો તમારી બીમારી તમને હવે મુક્તિ આપવાની કગાર પર આવી ગઈ છે, એટલે કે ચંદ્રગ્રહણ પછી તમને તમારી બીમારીથી બિલકુલ નિવૃત્તિ મળી જશે. લાંબા સમયથી તમારી કોઈ પણ સંપત્તિ વેચાતી નથી, સંપત્તિમાં કોઈ પ્રકારનો દોષ લાગેલો છે, જો ચંદ્રગ્રહણ પછી તો પણ તે આરામથી વેચાઈ જશે અને તમને ખૂબ જ નફો મળશે, આપીને જશે. માર્કેટમાં અટવાયેલા તમારા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનોને હવે તમારા મિત્ર બનવાની કોશિશ કરશે. સમાજમાં તમારું માન સન્માન પ્રતિષ્ઠા દરેક જગ્યાએ તમને વૃદ્ધિ જ દેખાશે અને તમારા ઘરમાં બરકત થશે, પૈસા રૂપિયામાં સમૃદ્ધિ પણ ઉન્નતિ થશે. અને તમારા પર જો કોઈ દોષ હોય, જેમ કે શનિ દોષ, મંગળ દોષ, સાડી સાતી જો તમારી ચાલી રહી હોય તો આ બધી સમસ્યાઓથી તમારું નિવારણ થઈ જશે. મિત્રો, આથી જ હું તમને બધાને કહું છું કે તમે કોમેન્ટ સેક્શનમાં તમારી કુંડળી લખી દો, કારણ કે જ્યારે તમારી જન્મ તારીખ મળે છે તો તે અનુસાર તમારા માટે વ્યક્તિગત રૂપે જે અનુકૂળ ઉપાય બનતો હશે તે હું તમને બધાને કોમેન્ટ સેક્શનમાં જણાવી દઈશ. તેથી તમે બધા કોમેન્ટ સેક્શનમાં તમારી રાશિ, નામ અને જન્મ તારીખ લખી દો. બરાબર વાત કરી રહી હતી હું ધનુ રાશિની રાશિઓવાળાની ચંદ્રગ્રહણ પછી તમને તમારા જીવનમાં ધીમે ધીમે દરેક સમસ્યાઓ ખતમ થતી જશે અને કારણ કે તમને સાક્ષાત દેવી દેવતાઓ એટલે કે મહાદેવનો આશીર્વાદ અને વરદાન રૂપમાં હવે મળવાનો છે. મિત્રો, આગળની રાશિની વાત કરીએ તો એ છે વૃશ્ચિક રાશિ. તમારું પારિવારિક જીવન હવે સુધરવાનું છે.
તમને વાહન, પ્રોપર્ટી ખરીદવામાં યોગ્ય બનવાના છે. એટલે લાંબા સમયથી જો તમે કોઈ મોટું વાહન ખરીદવા માંગતા હતા, આત્મવિશ્વાસ ઉણપ હતી, તો હવે તમે સંપૂર્ણપણે સક્ષમ થઈ જજો અને પૈસા, રૂપિયા, આત્મવિશ્વાસમાં તમને પ્રગતિ દેખાશે, કારણ કે આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે પણ તમે અને તમારો આત્મવિશ્વાસ પણ વધશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે તમને ફાયદો જ પહોંચાડશે. કારકિર્દી હોય કે વ્યવસાય, તમને ઉન્નતિ જ દેખાશે. લાંબા સમયથી જો નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો હવે તમારી નોકરી પણ લાગશે. મહાદેવની કૃપાથી જીવનના દરેક ક્ષેત્રમાં, તમે જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો ત્યાં તમને વૃદ્ધિ જ મળશે. તમારા માટે ચંદ્રગ્રહણનો ઉપાય એ છે કે સોમવારે કોઈ પણ પીપળાના ઝાડને એક લોટો પાણી આપવાનું. આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિઓવાળા માટે સમય હવે જીવનમાં ખુશખબરીનો આગમન લઈને આવ્યો છે. નવા વાતાવરણમાં છે અને નવા વાતાવરણમાં તમે બધા પ્રવેશ કરશો, જેનાથી જીવનમાં તમારા જીવન સકારાત્મકતા વધશે, સંબંધો પહેલાં કરતાં વધુ મજબૂત થશે અને સમય તમને કારકિર્દી નવી રાહ દેખાશે. કાર્યક્ષેત્રમાં તમને નિર્ણય લેવામાં સહાય મળશે. વ્યાપારમાં તમારા કામ અને લગ્નની પ્રશંસા થશે. પરિવારમાં સભ્યોને તમને કામનામાં પૂરો સાથ મળશે. અને મકર રાશિઓવાળા માટે આ ખૂબ રાશિઓવાળા માટે જીવનમાં પરિવર્તન લાવી રહ્યો છે. વ્યાપારમાં પણ લાભ દેખાશે અને કામમાં પણ પૂરો સાથ મળશે. આ ચંદ્રગ્રહણ પછી શક્ય છે કે તમને કોઈ નવો સાથી મળે કે નવો મિત્ર મળે, જે તમને જીવનભરનો સાથ આપીને જશે અને તેના પર તમને નિશ્ચિતપણે ભરોસો પણ કરી શકશો. પિતૃપક્ષની પૂર્ણિમાનું આ ચંદ્રગ્રહણ જે ખૂબ જ લાંબા સમયનું હશે અને ભારતમાં દેખાશે, તેને બિલકુલ હળવાશથી ન લો. મિત્રો, આ તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. સાથે જ વિડીયો જોઈને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. મા લક્ષ્મી તમારી દરેક મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના સાથે વિડીયોની સમાપ્તિ કરીએ છીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.